તો ધોરણ બાર સાયન્સ ફિઝિક્સ પહેલું ચેપ્ટર વિદ્યુત ભાર અને ક્ષેત્ર, એમાં થિયરી જોવાના છે. કઈ થિયરી? કે એવી થિયરી કે જે ત્રણ માર્કમાં કે ચાર માર્કમાં પૂછાય એની પૂરેપૂરી શક્યતા છે. તો એ થિયરી છે વિદ્યુત ડાયપોલની વિષુવરેખા પરના કોઈ બિંદુએ વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર મેળવો. વિદ્યુત ડાયપોલ છે, એ વિદ્યુત ડાયપોલની વિષુવરેખા પર આપણે વિદ્યુત ક્ષેત્ર શોધવાનું છે. તો હવે પહેલાં વિદ્યુત ડાયપોલ આપણે દોરી દઈશું કે વિદ્યુત ડાયપોલ કોને કહેવાય. તો કે જ્યારે મારી પાસે બે વિદ્યુત ભાર હોય જેમના મૂલ્ય સમાન હોય પણ ચિહ્ન જુદા જુદા હોય, એટલે કે મૂલ્ય સમાન એટલે ક્યુ ક્યુ, ચિહ્ન જુદા જુદા એટલે કે એક પ્લસ વિદ્યુત ભાર હોય અને બીજો માઇનસ વિદ્યુત ભાર હોય, તો સમાન મૂલ્યના અને વિરુદ્ધ ચિહ્નવાળા એકબીજાથી અલગ કરેલા હોય. કેટલા અંતરે? તો કે તુએ જેટલા અંતરે એ બે વિદ્યુત ભાર અલગ કરેલા હોય. તો આ જે રચના તૈયાર થઈ, આ રચનાને આપણે કહીશું વિદ્યુત ડાયપોલ. તો આપણા ક્વેશ્ચનનો પહેલો શબ્દ છે એને આપણે સમજીને લખી દીધો. ત્યાર પછી આગળ કીધું છે એ વિદ્યુત ડાયપોલની, એટલે કે આ વિદ્યુત ડાયપોલની વિષુવરેખા પરના કોઈ બિંદુએ. હવે આની વિષુવરેખા કોને કહેવાય? તો કે જો મારી પાસે આ વિદ્યુત ડાયપોલ છે, એક બાજુ પ્લસ ક્યુ વિદ્યુત ભાર છે, એક બાજુ માઇનસ ક્યુ વિદ્યુત ભાર છે, અને અહીંયા એટલે કે આ જગ્યાએ એનું મધ્ય બિંદુ ઓ છે. તો આ મધ્ય બિંદુમાંથી લંબ રૂપે જે રેખા પસાર થતી હોય એને વિષુવ રેખા કહેવાય, વિદ્યુત ડાયપોલની વિષુવરેખા કહેવાય. એટલે કે આ વિદ્યુત ડાયપોલ છે અને આ લંબ રૂપે જે રેખા પસાર થતી હોય એને આપણે વિદ્યુત ડાયપોલની વિષુવરેખા કહીશું. અને જો આવી રીતે પસાર થતી હોય, એટલે કે આમ પસાર થતી હોય, તો એને આપણે અક્ષ કહીશું અને લંબ રૂપે પસાર થતી હોય એને વિષુવરેખા. તો આપણે એને દોરી દઈએ. તો આ આપણી વિદ્યુત ડાયપોલની વિષુવરેખા થઈ. તો વિદ્યુત ડાયપોલની વિષુવરેખા પરના કોઈ બિંદુએ, એટલે આ વિષુવરેખા પર મારે કોઈ બિંદુ લેવાનું છે, તો એ બિંદુ ધારો કે હું પી લઉં છું. તો આ બિંદુએ વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર મેળવવાનું છે. મારે આ બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્ર શોધવાનું છે. હવે આપણે જાણીએ છીએ એ મુજબ, કુલંબના નિયમ મુજબ, કે કોઈ બી વિદ્યુત ભાર હોય તો એના લીધે કોઈ પણ બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્ર મળે, અને જો એક કરતાં વધારે વિદ્યુત ભારો હોય તો એ બધાના લીધે વિદ્યુત ક્ષેત્ર આપણને જે તે બિંદુ પાસે મળે. એટલે પી બિંદુ પાસે પ્લસ ક્યુના લીધે પણ વિદ્યુત ક્ષેત્ર હશે અને માઇનસ ક્યુના લીધે પણ વિદ્યુત ક્ષેત્ર હશે. તો પ્લસ ક્યુના લીધે મળતું વિદ્યુત ક્ષેત્ર આપણે જોઈએ તો કે પ્લસ ક્યુ વિદ્યુત ભાર છે તો એનું વિદ્યુત ક્ષેત્ર કેવું હશે? ને વિદ્યુત ક્ષેત્ર રેખાઓ કે બહારની તરફ હોય. પ્લસ ક્યુ છે એટલે એની વિદ્યુત ક્ષેત્ર બહારની તરફ હશે, તો આપણે વિદ્યુત ક્ષેત્ર ઈ પ્લસ ક્યુ બહારની તરફ દર્શાવી દીધું. એવી જ રીતે માઇનસ ક્યુ વીજભાર છે તો માઇનસ ક્યુના લીધે પણ પી બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન થશે, તો એને બી આપણે દર્શાવી દઈએ. પણ અહીંયા માઇનસ ક્યુ વિદ્યુત ભાર છે તો એનું વિદ્યુત ક્ષેત્ર વિદ્યુત ક્ષેત્ર રેખાઓ કેવું હશે? અંદરની તરફ હશે. તો અંદરની તરફ હશે તો એનું વિદ્યુત ક્ષેત્ર ઈ માઇનસ ક્યુ આમ અંદર તરફ હશે, પ્લસ ક્યુનું બહાર તરફ અને માઇનસ ક્યુના લીધે અંદર તરફ. તો પી બિંદુ પાસે આપણને ઈ પ્લસ ક્યુ અને ઈ માઇનસ ક્યુ એમ વિદ્યુત ક્ષેત્ર મળ્યા. ધારો કે ઓ અને પી વચ્ચેનું જે લંબ અંતર છે એ આર છે, ક્યુ ઓ અને ક્યુ માઇનસ ક્યુ વચ્ચેનું અંતર કેટલું થઈ જશે? એ એ. કેમ? તો કે એ અને એ બે ભેગા થશે તો આખું અંતર કેટલું થઈ જશે? ટુ એ જેટલું. તો આ થઈ ગયા આપણા અંતર. હવે આપણે વાત કરીએ વિદ્યુત ક્ષેત્ર કે પ્લસ ક્યુ ના લીધે, પ્લસ ક્યુ વીજભાર ના લીધે પી બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્ર, તો કે E plus Q is equal to K Q છેદમાં આર સ્ક્વેર. હવે અહીંયા આર કયું લેવાનું? તો કે પ્લસ ક્યુ અને પી વચ્ચેનું અંતર. તો પાયથાગોરસના નિયમ મુજબ પાયથાગોરસના નિયમ મુજબ ત્રિકોણ પી ઓ ક્યુમાં પી ઓ ક્યુમાં કર્ણનો વર્ગ બરાબર એક બાજુનો વર્ગ વત્તા બીજી બાજુનો વર્ગ. તો કર્ણો શું છે જે આપણે જોઈએ છે? ક્યુ પી. તો ક્યુપી નો વર્ગ બરાબર એક બાજુનો વર્ગ એટલે એક બાજુ છે આપણી પી ઓ એટલે આર નો વર્ગ વત્તા બીજી બાજુ છે આપણી એ, તો એનો વર્ગ. તો મારે જે ક્યુપી અંતર જોઈતું હતું એ મને અંતર મળી જશે. ક્યુપી બરાબર વર્ગ સામે જશે તો વર્ગમૂળ થઈ જશે, તો ક્યુપી બરાબર અંદર રૂટ આર સ્ક્વેર વત્તા એ સ્ક્વેર. આ થઈ ગયું મારું અંતર. આ અંતરને હવે અહીંયા હું મૂકીશ તો અંતર આરનો વર્ગ એટલે કે અંતર આપણું છે Q P R square plus A square એનો વર્ગ, અને એની આ સદિશ ભૌતિક રાશિ છે એટલે એની દિશા કઈ હશે? તો કે વિદ્યુત ડાયપોલની દિશામાં. તો પી કેપ વિદ્યુત ડાયપોલ મોમેન્ટની દિશામાં વિદ્યુત ક્ષેત્ર હોય તો પોઝિટિવ આવે. એવી રીતે આ થઈ ગયું. એવી રીતે પ્લસ ક્યુના લીધે આપણે શોધ્યું છે, તો હવે માઇનસ ક્યુ વીજભારના લીધે શોધી લઈશું. માઇનસ ક્યુ વીજભારના લીધે પી બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્ર, તો કે ઈ માઇનસ ક્યુ બરાબર કે ક્યુ છેદમાં આર સ્ક્વેર. હવે અહીંયા બી અંતર કેટલું છે? અહીંયા જેટલું છે એટલું જ અહીંયા અંતર છે. અહીંયાનું અંતર આપણું હતું A square plus R square, તો અહીંયાનું અંતર બી આપણું કેટલું જ રહેશે? A square plus R square. તો root A square plus R square whole square, દિશા કઈ? પી કેપ. આ સ્ક્વેર રૂટ બંને કેન્સલ થઈ જશે, તો E minus Q is equals to K Q છેદમાં A square plus R square raise to P cap.
હવે જો અહીંયા પ્લસ કે માઇનસ આપણે નિશાની સાથે ડિફાઇન નથી કરેલું. કેમ નથી કરેલું? તો કે એનો અર્થ અત્યારે સમજીએ કે અહીંયા આ બંને વચ્ચે થીટા ખૂણો પડે છે. સેમ એવી રીતે અહીંયા જે બી ખૂણો બને છે એ ખૂણો થીટા જ છે. હવે આ થીટા ખૂણો બને છે એના લીધે આપણને ઈ પ્લસ ક્યુ અને ઈ માઇનસ ક્યુ સીધી કે ઊભી એવી દિશામાં નથી મળતું. જો એવી દિશામાં મળે તો અહીંયા આપણે પ્લસ ક્યુ કે માઇનસ ક્યુ એમ મૂકી શકીએ. કેમ? તો કે જો વિદ્યુત ડાયપોલ મોમેન્ટ પી ની દિશા માઇનસ ક્યુથી પ્લસ ક્યુ એટલે કે આ તરફ હોવાની છે. જો પીની દિશામાં વિદ્યુત ક્ષેત્ર હોય તો વિદ્યુત ક્ષેત્ર પોઝિટિવ લેવાય અને જો પીની વિરુદ્ધ દિશામાં વિદ્યુત ક્ષેત્ર હોય તો ઈને આપણે નેગેટિવ લઈએ. પણ અહીંયા તો પીની દિશામાં આપણે ઈ છે કે ઈ માઇનસ ક્યુ છે એને દર્શાવી જ શકતા નથી. કેમ? તો કે અહીંયા ખૂણો થીટાનો પડેલો છે, તો આપણે અહીંયા પ્લસ કે માઇનસને ડિફાઇન નથી કર્યું. તો હવે આગળ એનું સોલ્યુશન શું? તો કે આ ખૂણો થીટા પડે છે તો અહીંયા પણ મારી પાસે થીટા એમ ખૂણો બનશે. કેમ? તો કે આ ઊંધો ઝેડ પડે છે. ઊંધો ઝેડ પડતો હોય તો આ ખૂણો જે હોય એ જ અહીંયા ખૂણો હોય, એટલે આ ખૂણો બી આપણો થશે થીટા. સેમ જ્યારે આવી રીતે હોય, એક જ લાઈન હોય અને એની બે સમાંતર લાઈન પડેલી હોય તો નીચે જે ખૂણો બનતો હોય એ જ ખૂણો ઉપર બનતો હોય, તો આ ખૂણો બી થીટા થઈ જશે. કેમ કે અહીંયા થીટા છે તો અહીંયા બી થીટા, હવે અહીંયા થીટા છે તો ઊંધો ઝેડ પડે તો અહીંયા બી થીટા. તો અહીંયા થીટા પડ્યો. તો આ જો એક બેઝિક ટર્મ આપણે જોતા હતા કે કોઈ સદિશ હોય જે અક્ષ સાથે થીટા ખૂણો બનાવે, ધારો કે આ એ સદિશ છે અને એ અહીંયા એક્સ અક્ષ સાથે થીટા ખૂણો બનાવે છે ને, તો એનો પ્રક્ષેપ પાડતા અને જે ખૂણાની પાસેની બાજુ હોય એને એ કોસ થીટા કહેતા અને ખૂણાની બીજી બાજુ હોય, સામેની બાજુ હોય એને એ સાઇન થીટા કહેતા. ખૂણાની પાસેની બાજુ હોય એ કોસ થીટા અને બીજી જે બાજુ બચે એને એ સાઇન થીટા કહેતા. તો સેમ અહીંયા મારી પાસે આ રચના બનેલી છે, થીટા ખૂણો છે, એક લાઈન અહીંયા છે અને એક ઊભી લાઈન છે. તો થીટાની જે પાસેની બાજુ મારી બને છે એ પાસેની બાજુને હું E plus Q cos theta કહી શકું અને આ ખૂણાની સામેની બાજુ બીજી બાજુ બને છે તો હું એને E plus Q sine theta એમ કહી શકું.
આવી જ રીતે અહીંયા જે રીતે આપણે કરેલું છે એ જ રીતે ઈ પ્લસ ક્યુના મેં બે ભાગ પાડેલા છે, E plus Q sine theta અને E plus Q cos theta. Same એવી રીતે હું ઈ માઇનસ ક્યુને પણ લખી શકું છું. ઈ માઇનસ ક્યુને આ રીતે બને છે. તો થીટાની જે પાસેની બાજુ છે એને હું E minus Q cos theta અને જે થીટાની બીજી બાજુ છે એ બીજી બાજુને હું E minus Q sine theta એમ કહી શકું. તો ઈ પ્લસ ક્યુના બે ભાગ, E plus Q cos theta અને E plus Q sine theta. એવી જ રીતે ઈ માઇનસ ક્યુના બે ભાગ, E plus Q E minus Q cos theta અને E minus Q sine theta. હવે આ સમીકરણ એક નામ આપી દઈએ, આ સમીકરણ બે નામ આપી દઈએ. સમીકરણ એક અને બે પરથી E plus Q E plus Q અને ઈ માઇનસ ક્યુ, જો બંને સેમ જ છે કે ક્યુ ઉપર છે, પી કેપ છે, પી કેપ છે, નીચે સ્ક્વેર રૂટ કેન્સલ થઈ જાય તો K Q P cap upon A square plus R square જ મળશે. તો આ બંને સેમ જ છે, તો આપણે લખી શકીએ કે E plus Q is equal to E minus Q is equals to E નામ આપી દીધું કે ઈ પ્લસ ક્યુ અને ઈ માઇનસ ક્યુ બંનેના મૂલ્ય સરખા છે. હવે સેમ અહીંયા જોઈએ, જો E plus Q sine theta ઉપરની તરફ છે, E minus Q sine theta નીચેની તરફ છે. હવે ઈ પ્લસ ક્યુ અને ઈ માઇનસ ક્યુ બંને સમાન મૂલ્યના છે, સાઇન થીટા બી સમાન છે, તો આખી વેલ્યુ એ આના બરાબર થશે. એટલે કે E plus Q sine theta is equals to E minus Q sine theta થશે. બંને સમાન મૂલ્યના છે, પરસ્પર વિરુદ્ધ દિશાના છે, એક ઉપર છે એક નીચે છે, તો એકબીજાની અસરને એ નાબૂદ કરી દેશે. કેમ? સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશાના છે એટલે સાઇન થીટા ઘટકો એકબીજાને નાબૂદ કરી દેશે. તો આપણને પી બિંદુ પાસે જે વિદ્યુત ક્ષેત્ર મળશે એ ખાલી કોસ થીટા ઘટકને જ આભારી છે. તો આપણે અહીંયા આને લખી દઈએ.
કે E plus Q sine theta અને E minus Q sine theta બંને સમાન મૂલ્યના પ્લસ વિરુદ્ધ દિશાના, એટલે એકબીજાની અસરને નાબૂદ કરશે. તો પી બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્ર માત્ર કોસ થીટા ઘટકને જ આભારી છે. આટલું થયું. તો હવે પરિણામી વિદ્યુત ક્ષેત્ર આપણે સંપાતપણાના નિયમ પરથી લખી શકીએ છીએ કે એ બંનેનો સરવાળો થાય. તો કેમ? અને હા, હવે આ જો આ પીની વિરુદ્ધ દિશામાં આવી ગયું છે. પીની ડાયરેક્શન આ તરફ છે, આપણું જે વિદ્યુત ક્ષેત્ર છે એ આ તરફ છે, બંને ઓપોઝિટ ડાયરેક્શનમાં છે. તો હવે આપણે અહીંયા વિદ્યુત ક્ષેત્ર પોઝિટિવ કે નેગેટિવ છે એ કહી શકીએ. જ્યારે પહેલાં સ્ટાર્ટિંગમાં કેવું થતું કે એક ઉપર હતો, એક નીચે હતો અને પીની દિશા આમ તરફ હતી, તો આપણે કહી નહોતી શકતા કે પીની દિશામાં વિદ્યુત ક્ષેત્ર છે કે પીની વિરુદ્ધ દિશામાં છે. અત્યારે આપણે કહી શકીએ છીએ, કેમ કે પરિણામી વિદ્યુત ક્ષેત્ર આપણને આ તરફ મળ્યું છે અને પીની દિશા આ તરફ છે, તો બંને વિરુદ્ધ દિશાના થઈ ગયા. તો આપણે કહી શકીએ કે પરિણામી જે વિદ્યુત ક્ષેત્ર છે એની દિશા આપણને નેગેટિવ મળશે. તો negative E minus Q cos theta minus E plus Q cos theta. હવે આપણને એ બી ખબર છે કે E plus Q અને E minus Q એ બંને સેમ છે, E ના બરાબર છે. તો માઇનસ ટુ ઈ, એક એક વત્તા એક બે થયા અને માઇનસ સાઇન તો હતી જ, અને કોસ થીટા. હવે આપણને ઈની જરૂર છે, એ તો આપણે અહીંયા શોધેલું જ છે. કોસ થીટાની જરૂર છે, તો હવે આપણે આકૃતિ પરથી કોસ થીટાને મેળવીશું. તો આકૃતિ પરથી ત્રિકોણ પી ઓ ક્યુમાં કોસ થીટાની જરૂર છે, તો cos theta is equals to પાસેની બાજુ છેદમાં કર્ણ. તો પાસેની બાજુ કઈ છે? થીટાની પાસેની બાજુ ક્યુઓ એટલે કે એ, અને કર્ણ, કર્ણ એટલે લાંબી બાજુ જે હોય એ, તો under root A square plus R square. તો છેદમાં કર્ણ under root A square plus R square. તો આ મને કોસ થીટા મળી ગયું. મારી પાસે ઈ છે, તો આ પરિણામી વિદ્યુત ક્ષેત્રમાં હું મૂકી દઉં તો મારું પરિણામી વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર માઇનસ ટુ ઈ. ઈ કઈ ગયું? આવ્યું K Q upon A square plus R square, K Q upon A square plus R square into cos theta. Cos theta આપણે અહીંયા શોધ્યું A upon under root A square plus R square. હવે અને ગણતરીમાં લઈએ તો કે આપણને ખબર છે કે વિદ્યુત ડાયપોલ મોમેન્ટ પી બરાબર ટુ એ ઇન્ટુ ક્યુ. અહીંયા મારી પાસે ટુ છે, ક્યુ છે અને એ છે, બધું છે, તો આ બધાના બરાબર હું પી લખી શકું? તો કે હા. તો કે વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર માઇનસ કે બચ્યો એ, અને આના બધાના બરાબર હું વિદ્યુત ડાયપોલ મોમેન્ટ પી લખી શકું છું. તો પી છેદમાં A square plus R square ની એક ઘાત. અહીંયા A square plus R square રૂટમાં છે, એટલે રૂટમાં છે એટલે એને એની વન બાય ટુ ઘાત છે એમ કહેવાય. રૂટમાં હતું એટલે એની ઘાત કહેવાય વન બાય. જો ઘનમૂળમાં જો ઘનમૂળમાં હોય તો એની ઘાત વન બાય થ્રી કહેવાય, વર્ગમૂળમાં હોય તો એની ઘાત વન બાય ટુ કહેવાય. વર્ગમૂળમાં હતું એટલે એની ઘાત કેટલી લખી? One by two. હવે આધાર સરખો છે તો જે ઘાત હોય એ ઘાતનો સરવાળો થાય. અહીંયા આધાર કયો છે? A square plus R square, A square plus R square. તો ઘાતો એનો આપણે સરવાળો કરીએ તો A square plus R square raise to one plus one by two. One plus one by two એટલે થ્રી બાય ટુ. તો થ્રી બાય ટુ અને ઈની ડાયરેક્શન આપણે પી કેપમાં લખીએ છીએ. તો આ જે આપણને મળ્યું એ આપણને પરિણામી વિદ્યુત ક્ષેત્ર મળ્યું. કઈ જગ્યાએ? તો કે વિદ્યુત ડાયપોલની વિષુવ રેખા ઉપર.
જે આપણો સવાલ હતો કે વિદ્યુત ડાયપોલની વિષુવ રેખા ઉપરના કોઈ બિંદુએ વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર મેળવો. તો આપણે પહેલા એક વિદ્યુત ડાયપોલ લીધી, એની વિષુવ રેખા દોરી, એની પર કોઈ એક બિંદુ લીધું પી, અને એ પી બિંદુ પાસે આપણે આ બધી ગણતરી કરીને વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર લાવ્યા. હવે આટલું લાવો તો તમને પરીક્ષામાં આ ત્રણ કે ચાર માર્ક બેઠા મળે. હવે આગળની કન્ડિશન કે જો આર એ એ કરતાં ઘણું વધારે હોય, આ જે આર છે એ એ કરતાં બહુ મોટું હોય, તો આપણે એને અવગણી શકીએ છીએ. તો એને અહીંયાથી અવગણી કાઢીએ તો મળશે વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર minus K P upon A square ને અવગણી કાઢીએ એટલે એ સ્ક્વેરની જગ્યાએ આપણે શું લીધું? ઝીરો. તો ઝીરો લઈએ તો આર સ્ક્વેર રેસુ શું બચે? Three by two. પણ સ્ક્વેર રૂટ કેન્સલ થઈ જશે, તો મારી પાસે બચશે જ શું? ખાલી આર ઈ બરાબર માઇનસ કેપીના છેદમાં આર ક્યુબ. એટલે કે મને વિદ્યુત ડાયપોલ માટે ઈ એ વન અપોન આર ક્યુબના સમપ્રમાણમાં મળે છે. જો વિદ્યુત ક્ષેત્ર ખાલી બિંદુવત વિદ્યુત ભાર માટે હોય તો એ વન અપોન આર સ્ક્વેરના સમપ્રમાણમાં છે, પણ જો વિદ્યુત ડાયપોલ માટે વિદ્યુત ક્ષેત્ર હોય તે વન અપોન આર ક્યુબના સમપ્રમાણમાં છે. આ એ એમસીક્યુમાં ખાસ પૂછાઈ શકે એમ છે. તો આજે એક આઈએમપી એવો ક્વેશ્ચન અને એનીમાંથી જે નાનો એમસીક્યુ પૂછાય એની આપણે અહીંયા વાત કરી લીધેલી છે.